નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરત ખાતે ચોર્યાસી તાલુકાના સણીયા હેમાદ ગામને સરકાર દ્વારા રેસીડેન્સીયલ ઝોન તરીકે જાહેર કરેલ છે. તેમ છતાં ગૃહ ઉદ્યોગ તથા લઘુ ઉદ્યોગના નામ પર મસ મોટા ગેરકાયદેસર બાંધકામ ઊભા કરી દેવામાં આવતા સ્થાનિકોનો ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. સુરતમાં હરિયાળો વિસ્તાર ધરાવતા સણીયા હેમાદ ગામને બિલ્ડીંગોથી ખીચોખીચ કરી દેવામાં આવશે એવું જણાઈ રહ્યું છે. અનેક વખત રજૂઆત છતાં પણ વહીવટીતંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવી રહી, જેના કારણે સખત વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. સુરતના ચોર્યાસી તાલુકાના સણીયા હેમાદ ગામને સરકાર દ્વારા રેસીડેન્સીયલ ઝોન તરીકે જાહેર કરવામાં આવેલ છે. પરંતુ કેટલાક બિલ્ડર અને અધિકારીઓની સાંઠગાંઠથી લઘુ ઉદ્યોગ, ગૃહ ઉદ્યોગ, એમ્બ્રોઈડરી વગેરે માટે મસ મોટા બાંધકામો તાણી દેવામાં આવ્યા છે. ત્યારે હવે રજૂઆતો કરીને સ્થાનિકો કંટાળ્યા છે. ત્યારે આગામી ચૂંટણી દરમિયાન પણ આ ગેરકાયદે બાંધકામોની કૃતિને અટકાવવાની આવે તો ચૂંટણી બહિષ્કાર સુધીની પણ તૈયારી દર્શાવી રહ્યા છે. ત્યારે જોવું રહ્યું કે આ સ્થાનિકોની માંગ મુજબ બાંધકામો તંત્રથી અટકે છે કે કેમ એ આવનારો સમય બતાવશે.
મારું નામ વિશાલ ભટ્ટ છે. અમે લોકો સણીયા હેમાદ ગામના રહેવાસીઓ છીએ. આજે અમે લોકો વિરોધ પ્રદર્શન માટે અહીંયા ભેગા થયેલા છીએ. અમારા વિસ્તાર સંપૂર્ણ રહેણાંક વિસ્તાર છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી લઘુ ઉદ્યોગોના નામે એમ્બ્રોડરીના બુકિંગો મસમોટા મુકાયેલા છે અને આ બાબતે અમે લોકો સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનને ઘણી વખત રજૂઆત કરી, પરંતુ ભ્રષ્ટાચારી અધિકારીઓ દ્વારા જ્યારે બી અહીંયા ચેકિંગમાં આવે ત્યારે બંડલો લઈ અને આની સામે કોઈ પણ જાતના એક્શનો લીધા વિના પરત થઈ જતા હોય છે. આ બાબતે અમે લોકો છેલ્લા દોઢ બે વર્ષથી વિરોધ કરતા આવ્યા છીએ. આ બાબતે કલેક્ટરશ્રી અને કોર્ટ દ્વારા પણ આદેશ કરવામાં આવ્યું છે, પણ છતાં પણ એની ઘોળીને પી ગયા હોય એવા ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા કોઈ પણ જાતની એક્શન આ રીતના બુકિંગો ઉપર લેવામાં આવ્યું નથી. અને હું તમારું ધ્યાન દોરીશ કે આ પ્રશ્ન કોઈ એક વ્યક્તિનો નથી, આ પ્રશ્ન છે અમારા ગામનો, આ પ્રશ્ન છે ગામના ખેડૂતોનો. કેમ કે આજુબાજુના જે વિસ્તારો છે જ્યાં રહેણાંક પ્રોજેક્ટો મુકાયેલા છે ત્યાં જે ભાવ છે એની તમે સરખામણી અહીંના વિસ્તાર સાથે કરશો તો ઘણા નીચા ભાવ છે. શું કામ કે ઇન્ડસ્ટ્રીયલની બાજુમાં રહેણાંક વિસ્તારને સો ટકા અનુકૂળ વાતાવરણ નથી હોતું, જે આપણે બધા જાણીએ છીએ. આ સિવાય સૌથી મોટી વાત કે અમારું ગામ એવા લોકેશનમાં આવેલું છે જ્યાં સુરતના બે એન્ટ્રી ગેટ આવે છે, તો અમારી ગામની સલામતી અને સુરક્ષાનો પણ આ પ્રશ્ન છે. અમે લોકો છેલ્લે થોડા સમય પહેલાં કમલેશ વસાવા સાહેબ વરાછા ઝોનના જવાબદાર અધિકારી છે, એમના પાસે ઘણીવાર રજૂઆત લઈને ગયા, છેલ્લે બી અમે વિરોધ કર્યો, પણ આજ સુધી એમના દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. આજની ચાલી રહી આ સરકારની નીતિ ખૂબ સરસ છે, પરંતુ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન ભ્રષ્ટાચારથી દબદબી રહી હોય તેવું જણાઈ રહ્યું છે, જેના માટે અમે લોકો આજે વિરોધ કરવા માટે અહીંયા એકઠા થયા છીએ.
આપ ક્યાંના રહેવાસી છો?
સણિયા અહેમદ ગામનો રહેવાસી છું.
આપના ગામમાં સમસ્યા શું છે?
મારા ગામને રહેણાંક ઝોન તરીકે જાહેર કરવામાં આવેલો છે અને બહુ સારો ઈરાદો સરકારશ્રીએ જાહેર કરેલો છે. બે હજાર પાંત્રીસના ડીપીમાં પણ રહેણાંક ઝોન તરીકેનો વિકાસ કરવાનો એમનો ઈરાદો છે, જેને અમે આવકારીએ છીએ. પરંતુ કેટલાક અધિકારીઓની નફ્ફટાઈ અને લાલચના કારણે આ ગામમાં કુટીર ઉદ્યોગના નામે મંજૂરી મેળવી અને એ નિયમો પ્રમાણે કામ થતું નથી. આમ છતાં પણ બધો આ બધી જગ્યાએ પાવર્સ ને એ બધું આપી દેવામાં આવે છે. એટલે અમારી માંગણી એવું છે કે જે સરકારશ્રીએ મંજૂર કર્યું છે એ પ્રમાણે જ વિકાસ થવો જોઈએ.
જી, અને જો આપની માંગણી સંતોષાય નહીં તો આપ શું કરશો?
અમે બહિષ્કાર, ગામના બધા રહીશો ભેગા મળીને બહિષ્કાર જેવો, ચૂંટણીનો બહિષ્કાર જેવું અસર જલદ આંદોલન કરવાની તૈયારી રાખીએ છીએ.
બીજું, આપશ્રીએ કેટલી વખત રજૂઆત કરી છે?
આ અમે છેલ્લા દોઢ બે વર્ષથી એક ધારી રજૂઆત કરીએ છીએ.
સ્થળ તપાસ માટે કોઈ અધિકારી આવે છે ખરા?
એ આવતા હશે કે નથી આવતા હશે એ અમને નથી ખબર, પણ આ બાબતે હવે માનનીય મેયર શ્રી શ્રીમતી બોઘાવાલા, હેમાલીબેન બોઘાવાલા તથા અધિકારીઓને ઘરે બોલાવી અને તેમને રજૂઆત કરેલી એક બે વર્ષ પહેલાં. પછી કશું થતું થાય છે એવું જણાતું નથી.
જી, અને કોઈક એવા ઉદ્યોગો હોય કે જે રેસિડન્સનું એને લઈને કોમર્શિયલના બાંધકામ કર્યા હોય એવા ખરા આ વિસ્તારમાં?
હવે એ શું છે કે એ ખાનગી બાબત છે, અમે દરેકની જગ્યાએ જઈ શકીએ નહીં. આ વસ્તુ સુરત મહાનગરપાલિકામાં શહેર વિકાસ વિભાગ છે, તેમાં જઈએ તો જ ખબર પડે. હવે ઘણી ફેરી પ્લાનો મંજૂર થાય છે સેન્ટ્રલ શહેર વિકાસમાં અને ત્યારબાદ એની જે મોનિટરિંગ રાખવાનું એ ઝોન દ્વારા ઝોન દ્વારા રાખવામાં આવતું હોય છે. એટલે આ બંને જગ્યાએ તપાસ કરી અને એ લોકો જો અસરકારક પગલાં ભરે અને નોટિસો આપે કે કોઈ કાર્યવાહી કરે તો જ અમને ખબર પડે, કારણ કે અમે કોઈની પ્રાઇવેટ મિલકતમાં એમને વગર પરવાનગી ઘૂસીને આ રીતની કાર્યવાહી કરી શકીએ નહીં.
જી, આપના જણાવ્યા અનુસાર કે આપ ચૂંટણીનો બહિષ્કાર કરશો, તો આના માટે સંપૂર્ણ તમામ ગામ વાસીઓ આપની સાથે સહમત છે?
આમાં શું છે કે બધા જ આ વસ્તુથી ત્રાસ પામેલા છે.
છે, સજાવટના છે, બધા અલગ અલગ.
હા, એટલે ઘણા મોટે ભાગના બધા જ મંજૂર છે આમ.
આ ઇમરજન્સી જાડી ચામડીના ભ્રષ્ટ અધિકારીઓ હારા સમજવામાં જ સમજતા નહીં. એટલે અમે અમારી એવી રજૂઆત છે કે અમને અહીંયા રેસિડન્ટમાં છે તો અમને રેસિડન્ટમાં જીવવાય.
રેસિડન્ટમાં અમે અહીંયા મકાન બનાવ્યા અને બાજુમાં ઇન્ડસ્ટ્રીયલ ઠોકી દે અને એ ઇનલીગલી. હવે આવું ક્યાંય કોટેજ ઇન્ડસ્ટ્રીયલ, આવું ક્યાંય છે? કોટેજ ઇન્ડસ્ટ્રીયલમાં એમ્બ્રોઇડરી હાલે એવું ક્યાંય કાયદામાં છે? તો આ કેએલ વસાવા સાહેબને ખબર નહીં પડતી હોય? હે, ખબર પડે જ છે, પણ હવે આમાં ક્યાં રંધાઈ રહ્યું છે ને એ જ ખબર નથી પડતી. વસાવા સાહેબને અમે જઈએ, કાઢી મેકે છે, ફોન નંબરમાં ફોન કરી દે, એ કે આને પકડી જાઓ. એટલે અમે આતંકવાદી છીએ? અમે અહીંના નાગરિક છીએ, સુરતના નાગરિક છીએ, અમે આતંકવાદી થોડા છીએ. અમને ભરી જાઓ, સો નંબરમાં ફોન કરજો, ભરી જાઓ, રજૂઆત કરવા આવી તો. આવું વર્તન અમારી સાથે થઈ રહ્યું છે. અમે અમને તો ક્યારેક ક્યારેક એવું લાગે છે અમે ભારત દેશના નાગરિક જ નથી, એવું ફીલ થાય છે. એટલે મીડિયાના માધ્યમથી અમને રજૂઆત કરી છે, આ જાડી ચામડીના ભ્રષ્ટ અધિકારીઓની આંખું ખોલો, તમે આ લોકોને જગાડો અને આ લોકોની કાંઈ આંખું ખુલે તો અમે જીવવી, નકર પછી અમારી પાસે તો બીજો કાંઈ રસ્તો જ નહીં. બીજું શું કરવાનું અમારે? પછી ઇલેક્શન આવે ને અમે એમ કહીએ કે હાલો ભાઈ, અમારે આખા ગામને ચૂંટણીનો બહિષ્કાર કરવો છે, આ વસ્તુ યોગ્ય છે? પછી ના છૂટકે અમારે આ બધું કરવું પડે છે. બાકી અમારે કોઈ એવું છે નહીં, એ તો અમારો આવડું આવું કરવાનું છે. અરે સરકારની નીતિ સારી છે, પણ આ જાડી ચામડીના ભ્રષ્ટ અધિકારીઓ, હવે આમાં કઈ ખબર નથી પડતી આને શું થાય, પૈસા આપી દે છે કે શું થાય છે? આ લોકો પૈસા આપી દે છે અને પ્લાન પાસ કરાવી દે છે ઇન્ડસ્ટ્રીયલના, આ ખબર નથી પડતી. સીલ મારી દીધા છે. કલેક્ટરથી તો મોટા ભ્રષ્ટાચારી અધિકારીઓ મોટા છે. કલેક્ટર એમ કે આને સીલ મારી દો, તો સીલ મારી દીધા બે ત્રણ ચાર જે બતાવવા માટે. પછી પાછા પાછલા બારણેથી બાજુમાંથી સાઈડમાંથી બાકા પડવી પડવી શરૂ રખાવે છે, એને ખબર નથી. વીડિયો સહિતના પ્રૂફ આપેલા છે અમે કલેક્ટર.
મુકેશભાઈ છે, આ ગામનો રહેવાસી છું. અમારું ગામ ઘણું રમ સારું અને સ્વચ્છ છે. આ ગામમાં જે ઇન્ડસ્ટ્રીઓ આવે છે એના લીધે ગંદકી થાય છે અને અમારા ગામની સલામતી પણ જોખમાય છે. આ પહેલાં આ ગામ રહેણાંક ઝોનમાં ઓગણી બે હજાર ચૌદથી હતું, પરંતુ સરકારશ્રીની સારી નીતિ, કેન્દ્ર સરકારની સારી નીતિ હોવાથી આ ગામને રહેણાંક ઝોનમાં રાખવામાં આવેલું હતું અને ગ્રીન ઝોન તરીકે એને ઓળખવામાં ઓળખાવવાનો પ્રયત્ન શરૂ કરેલ છે. પરંતુ સુડા અને એસએમસીના અધિકારીઓની મિલીભગતના લીધે આ ગામમાં કુટીર કુટીર ઉદ્યોગના નામે મંજૂરી લેવામાં આવે છે અને ધીમે ધીમે એને મોટા ઉદ્યોગમાં રૂપાંતરિત કરવામાં આવે છે, જેમાં અધિકારીઓ અને કર્મચારીઓની મિલીભગત હોય એવું જણાઈ રહ્યું છે. જેથી આ ગામની સલામતી અને ગામનું લોકેશન અને ગામની પરિસ્થિતિ ભય તરફ જઈ રહેલી છે. માટે આ તાત્કાલિક બંધ થવું જોઈએ અને સરકારશ્રી અને સુડાએ જે ડિક્લેર કરેલો છે રહેણાંક ઝોન, એ મુજબ જ એનો વિકાસ થાય એવી અમારા ગામજનોની માંગણી છે.
કેટલા બાંધકામો છે આ રીતે ગેરકાયદેસરના વિસ્તારમાં?
હવે આમાં શું છે કે બાંધકામો મંજૂર તો કરાવવામાં આવે છે, પરંતુ બાંધકામની મંજૂરી વિરુદ્ધ પણ ઘણું બાંધકામ થાય છે. એટલે તમામ બાંધકામોમાં એનું મોનિટરિંગ થાય તો ઘણો મોટો આંકડો બહાર આવે એમ છે.
અનેકવાર રજૂઆત કરી છે છતાં ન્યાય નથી મળતો. અત્યારે વિરોધ પ્રદર્શન કરવું છે અનેક ચૂંટણીમાં છે, કેટલું યોગ્ય?
અમે માનનીય mayor Shri, standing committee chairman Shri સહિતના કરંટ ત્યારના તત્કાલીન ધારાસભ્ય શ્રી બધાને અમે આ રજૂઆત કરેલી હતી. આમ છતાં પણ અમારા પ્રશ્નોનું નિરાકરણ આવતું નથી. માટે અમે નામદાર કોર્ટનો આશ્રય લીધેલો છે, જેથી આ ચૂંટણી દરમિયાન જો આ કંઈ કાર્યવાહી કરવામાં ન આવે તો અમારે આ બાબતે ગામ લોકોએ ભેગા થઈને શું કરવું એનો વિચાર કરવો પડશે.